વિનોદ ચાવડાએ મતદાન કર્યા પહેલા કચ્છમાં વિવિધ જગ્યાએ દર્શન કરી આશીર્વાદ લીધા. આજે લોકશાહીના પર્વની ઉજવણીના ભાગરૂપે વિનોદ ચાવડાએ સૌપ્રથમ ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને હારારોપણ કર્યું તેમજ ભુજના સ્વામી નારાયણ મંદિરમાં દર્શન કરી સંતોના આશીર્વાદ મેળવ્યા. કચ્છની કુળદેવી દેશદેવી મા આશાપુરાના દર્શન કરવા માટે પહોંચ્યા છે. ત્યારબાદ વધુમાં જણાવ્યું હતું કે મારા ગામડે જઈશ ત્યારે પૂજ્ય સંત શ્રીના દર્શન કરી આશીર્વાદ મેળવી મતદાન કરવા જઈશ. તેમણે જણાવ્યું હતું કે સમગ્ર કચ્છમાં પ્રવાસ થયો હતો ત્યારે લોકો પ્રત્યે ઉત્સાહ જોવા મળ્યો હતો, ત્યારે આજે મોટા પ્રમાણમાં લોકો ઉત્સાહ સાથે મત આપવા જઈ રહ્યા છે.
આજે લોકશાહીના પર્વની ઉજવણી આપણે સૌ કરી રહ્યા છીએ ને આખા ગુજરાતમાં જ્યારે આજે મતદાન ચાલી રહ્યું છે, આજે સૌ પ્રથમ હું જ્યારે ઘરેથી નીકળ્યો ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કર્યા. ત્યારબાદ ભુજ સ્વામિનારાયણ મંદિરના ભગવાન સ્વામિનારાયણના દર્શન કરી અને સંતોના આશીર્વાદ મેળવ્યા. કચ્છની કુળદેવી દેશદેવી મા આશાપુરાના દર્શન અત્યારે હું કરવા આવ્યો છું. ત્યારબાદ મારા ગામડે જઈશ, ત્યાં મારા પૂજ્ય સંતશ્રી સતાદાદાના દર્શન કરી આશીર્વાદ મેળવી અને હું મતદાન કરવા જઈશ. આજે લોકોની અંદર એક ઉત્સાહ છે, આનંદ છે. સમગ્ર કચ્છની અંદર જ્યારે મારો પ્રવાસ થયો હતો ત્યારે મને જે ઉત્સાહ જોવા મળ્યો હતો અને આજે હું સવારથી જોઉં છું મોટા પ્રમાણમાં લોકો મતદાન કરી રહ્યા છે. ત્યારે આજે સવારના તમારા સૌના માધ્યમથી હું લોકોને અપીલ કરું છું કે આજે આપણે બધા સાથે મળીને લોકશાહીના પર્વની ઉજવણી કરીએ અને અચૂક અને ફરજિયાત મતદાન કરીએ.